નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, જેનું નામ છે my story drama, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, જેનું નામ છે my story drama. તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે, તે પણ તમે જાણો જ છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તમારે તમને ગમતી એક અંગ્રેજી વાર્તા પસંદ કરવાની છે અને તે વાર્તા તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચેનો સંવાદ જાણો. શું કહ્યું છે કે જે વાર્તા હોય તેમાં કઈ કઈ ઘટના બની છે, તેમાં કયા કયા પાત્રો આવે છે, તે વાર્તા વચ્ચે જે સંવાદ શું છે, બે વ્યક્તિ વચ્ચેનો સંવાદ શું છે તે આપણે જાણવાનું છે. તમે પસંદ કરેલ વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે. શું કહ્યું છે કે જે વાર્તા તમે પસંદ કરો એ વાર્તામાં તમારે નાટક ભજવી શકાય તેવું હોય તો એ વાર્તાના નાટકમાં કેટલા પાત્રો એટલે કે કેટલા વ્યક્તિઓની જરૂર રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે તે મુજબ તમારે એ વાર્તા રજૂ કરવાની. તેમના નામ જે તે પાત્ર સામે લખો. આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવો. તો ચાલો જોઈએ વાર્તા. પસંદ કરેલ વાર્તાનું નામ છે The Shepherd Boy and the Wolf. Wolf એટલે વરુ. તો ચાલો જોઈએ વાર્તા. There once was a boy who grew bored while watching over the village sheep. Sheep એટલે ઘેટું. He wanted to make things more exciting, so he yelled out that he saw a wolf chasing the sheep. All the villagers came running to drive the wolf away. However, they saw no wolf. The boy was amused, but the villagers were not. They told him not to do it again. Shortly after, he repeated this antic. The villagers come running again, only to find that he was lying. Later that day, the boy really sees a wolf sneaking amongst the flock. He jumped up and called out for help. But no one came this time because they thought he was still joking around. At sunset, the villagers looked for the boy. He had not returned with their sheep. They found him crying. He told them that there really was a wolf and the entire flock was gone. An old man came to comfort him and told him that nobody would believe a liar even when they are being honest. તો હવે શું કહ્યું છે કે વાર્તામાં આવતા પાત્રોના નામ આપણે અહીં લખવાના છે. તો વાર્તામાં આવતા પાત્રોના નામ છે shepherd boy, villager 1, villager 2, sheep અને વુલ્ફ. હવે શું કહ્યું છે કે આ વાર્તા હોય તો તમે પાત્ર ભજવતા મિત્રનું નામ કે અહીં જે પાત્રો આપેલા છે વાર્તામાં એ પાત્ર કયો, શેફર્ડ બોય તો એ પાત્ર છે એ કયો મિત્ર લેશે? તો કે Rohit. Villagers 1 Krish, villager 2 Arya, sheep એટલે કે ઘેટું કોણ બનશે? જીયાન. વુલ્ફ કોણ બનશે? વંશ. આ પ્રમાણે પાત્રો નક્કી કરી અને આ વાર્તા છે જે તમારે તમારા પ્રાર્થના ખંડમાં રજૂ કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3ની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.